જય હિન્દ, જય ભારત મિત્રો, સ્વાગત છે તમારું નવા વિડીયોની અંદર. આ વીડિયો છે એની અંદર આપણે ચર્ચા કરીશું કે ખેડૂતો છે એને હવે મોટી રાહત મળવાની છે, કારણ કે સરકાર દ્વારા ખેડૂતોના હિતની અંદર ઘણી જાહેરાત કરવામાં આવી છે. તો આ વિડીયોની અંદર આપણે જોઈશું કે ખેડૂતોને આનો લાભ કેવી રીતે મળશે, કયા કયા ખેડૂતોને આનો લાભ મળવાપાત્ર છે અને આના માટે શું આવશ્યકતા જરૂરી છે. એ પહેલાં જો તમે ચેનલની અંદર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો અને આ વિડીયોને વધારેમાં વધારે લોકો સુધી શેર કરી દેજો. મિત્રો, વાત કરીએ તો દેશભરના ખેડૂતો લાંબા સમયથી જેની રાહ જોઈ રહ્યા હતા તે ક્ષણ હવે નજીક આવી રહી છે, કારણ કે કેન્દ્ર સરકારે કિસાન ક્રેડિટ કાર્ડ ધારકો માટે દેવા માફી યોજનાના નવા નિયમને મંજૂરી આપી દીધી છે, જે આજથી જ લાગુ થશે એવી શક્યતા છે. અને આ એક એવા ખેડૂતો માટે મોટી રાહત છે કે જેઓ લોનના બોજ હેઠળ દબાયેલા છે. આ ઉપરાંત મિત્રો, વાત કરીએ તો ખેડૂતોને જે પાક સહાય યોજનાનો લાભ મળી રહ્યો છે, પાક ધિરાણ, એની અંદર પણ સરકારે નવા બે ક્રાઇટેરિયા એડ કર્યા છે કે જો રખડતા ઢોરના લીધે અથવા તો જાનવરના લીધે તમારા પાકને નુકસાન થાય તો તમને સહાય ચૂકવવામાં આવશે અને અતિવૃષ્ટિથી પણ જો તમારા પાકને નુકસાન થાય તો તમને સહાય ચૂકવવામાં આવશે. આ ઉપરાંત કિસાન ક્રેડિટ કાર્ડ દેવા માફી યોજના શું છે? તો કે આ યોજના સરકાર દ્વારા શરૂ કરવામાં આવેલી એક વિશેષ રાહત પહેલ છે. તેનો મુખ્ય ઉદ્દેશ્ય કિસાન ક્રેડિટ કાર્ડ દ્વારા લીધેલા જૂના અને નવા કે જેને નોન પરફોર્મિંગ એસેટ બની ગયેલા દેવાને ઘટાડો અથવા તો અમુક કિસ્સાની અંદર સંપૂર્ણપણે માફ કરવાનો છે. આનાથી ખેડૂત દેવાના બોજમાંથી મુક્તિ થઈ અને ફરીથી ખેડૂત મજબૂતીથી પોતાની ખેતી ચાલુ થઈ શકે. મિત્રો, વાત કરીએ તો આની અંદર કયા કયા ખેડૂતોને લાભ મળવા પાત્ર છે? તો આની અંદર જમીનની જે મર્યાદા છે એની અંદર જે ખેડૂતની પાસે 2 હેક્ટર એટલે કે 5 એકર સુધીની જમીન છે એમને કિસાન ક્રેડિટ કાર્ડ કર્જ માફી યોજનાની અંદર સૌથી મોટો લાભ મળશે. લોનના પ્રકારની વાત કરીએ તો ફક્ત ખેતી સંબંધિત પ્રવૃત્તિ માટે જે લોન લીધી છે એ જ આની અંદર માન્ય ગણાશે અને 2020થી લઈ અને 2023ની વચ્ચે જે લોકોએ લોન લીધી છે અને એનપીએ બની ચૂકેલી લોન ઉપર વિશેષ છૂટ પણ આની અંદર આપવામાં આવશે. આ ઉપરાંત અન્ય પાત્રતાની આપણે વાત કરીએ તો ખેડૂત છે એની પાસે કિસાન ક્રેડિટ કાર્ડ હોવું જરૂરી છે, આધાર કાર્ડને બેંક ખાતાની સાથે લિંક કરેલો હોવું જોઈએ અને અગાઉ ખેડૂતે કોઈ પણ દેવા માફી યોજનાનો લાભ લીધેલો ન હોવો જોઈએ. હવે કોઈ ખેડૂતને આની અંદર અરજી કરવી છે તો આની અંદર કયા કયા દસ્તાવેજ જોશે? તો આની અંદર વાત કરીએ તો આધાર કાર્ડ, ખેડૂત નોંધણી પ્રમાણપત્ર, જમીન સંબંધિત દસ્તાવેજ, બેંકની પાસબુક અને કેસીસી લોનની વિગત અને મોબાઈલ નંબર. આધાર કાર્ડની સાથે જે લિંક છે મોબાઈલ નંબર આની અંદર જરૂરી છે.
હવે અરજી આની કેવી રીતે કરવી? તો કે આના માટે તમારે નજીકની જે બી બેંક શાખા છે એની મુલાકાત લેવાની છે કે જ્યાંથી તમે કિસાન ક્રેડિટ કાર્ડ જાહેર થયું છે. ત્યારબાદ આની અંદર જરૂરી દસ્તાવેજો ભરવાનો છે અને ઘણીવાર બેંકની અંદર આ જરૂર નથી ચાલતી. મિત્રો, વાત કરીએ તો આ એની એક ઓફિશિયલ વેબસાઇટ છે કે જ્યાં Kisan credit card Ministry of the Agriculture અને ફાર્મર વેલફેરની આ વેબસાઇટ છે. ત્યાંથી તમે જોઈ શકો છો, Kisan Credit Card scheme is the credit scheme introduced August 1998 by Indian Public Sector Bank. બેંકો દ્વારા કિસાન ક્રેડિટ કાર્ડવાળી જે સ્કીમ છે એ 1988ની અંદર 98માં લોન્ચ કરવામાં આવેલી હતી. આની અંદર નવું શું છે એ પણ આપેલું છે. આમાં 36 કોમર્શિયલ બેંક, 46 રૂરલ બેંક અને 374 જેટલી કોઓપરેટિવ બેંક આની અંદર જોડાયેલી છે. અહીંથી તમે એલિજિબિલિટી, સ્કીમ કઈ કઈ ચાલી રહી છે, લોન, ડિલિવરેબલ બધું જ તમે આની મદદથી જોઈ શકો છો. તો આ એક ઓફિશિયલ વેબસાઇટ છે. આ ઉપરાંત મિત્રો, વાત કરીએ તો ખેડૂતો માટે બીજા એક મોટા સમાચાર છે. ખેડૂતોને મોટી રાહત આપતા પ્રધાનમંત્રી ફસલ બીમા યોજનાનું વિસ્તરણ કરવામાં આવ્યું છે. એટલે કે વાસ્તવની અંદર ખેડૂતોને લાંબા સમયથી તેની માંગ કરી રહ્યા હતા અને કેન્દ્ર સરકારે આખરે ખેડૂતોની માંગ સ્વીકારી લીધી છે અને પાક વીમા યોજનામાં આવરી લેવાતી બાબતની અંદર પણ ઉમેરો કરી દીધો છે. મિત્રો, વાત કરીએ તો કેન્દ્રીય મંત્રી શિવરાજસિંહ ચૌહાણે જણાવ્યું છે કે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની પહેલ પર પાક નુકસાનની બે મોટી શ્રેણીઓને હવે ફસલ બીમા યોજનામાં સામેલ કરવામાં આવી છે, જેની માંગ ખેડૂતો ઘણા લાંબા સમયથી કરી રહ્યા હતા. મિત્રો, વાત કરીએ તો શિવરાજસિંહ ચૌહાણે પોતાના સંદેશમાં કહ્યું છે કે સરકારે ખેડૂતોની સુરક્ષા અને ખુશીના ધ્યાનમાં રાખી અને આ નિર્ણય લીધો છે. કેન્દ્ર સરકારે ખેડૂતોની લાંબા સમયથી ચાલતી માંગણીઓને માન આપતા પ્રધાનમંત્રી ફસલ બીમા યોજનાની અંદર મહત્વના સુધારા કર્યા છે. એટલે કે આગામી ખરીફ સિઝન 2025થી જંગલી પ્રાણીઓના હુમલાથી પાકને જો નુકસાન થશે અથવા તો પૂર અને વરસાદના કારણે ડાંગરના પાકને પાણી ભરાવાથી નુકસાન થશે તો એને પણ વીમા કવચ હેઠળ આવરી લેવામાં આવશે. આ ઉપરાંત આપણે વાત કરીએ તો જંગલી પ્રાણીના હુમલાથી સ્થાનિકો જે છે એને આપત્તિનો દરજ્જો છે કે જંગલી ડુક્કર, નીલગાય, હરણ અને વાંદરા જેવા જંગલી પ્રાણીઓના હુમલાથી થતા પાક નુકસાનને હવે સ્થાનિક જોખમો શ્રેણીમાં પાંચમા એડ ઓન કવર તરીકે ગણવામાં આવશે.
એટલે કે રાજ્ય સરકારે આવા નુકસાન કરતા પ્રાણીઓની યાદી તૈયાર કરવાની રહેશે અને ઐતિહાસિક ડેટાના આધારે સંવેદનશીલ જિલ્લા અને વીમા એકમો પણ નક્કી કરવાના આવશે. હવે મિત્રો, વાત કરીએ તો જો કોઈ પણ પશુ તમારા પાકને નુકસાન કરે છે તો તમે પાક વીમા યોજના અંતર્ગત એના માટે ક્લેમ કરી શકો છો. આના માટે ખેડૂતોએ શું કરવાનું છે અને કેટલા ટાઈમમાં શું પ્રોસેસ કરવાની છે? તો કે ખેડૂતોએ નુકસાન થયાના 72 કલાકની અંદર પાક વીમા એપ ઉપર જીઓ ટેગિંગ ફોટા અપલોડ કરી અને નુકસાનની જાણકારી કરવી પડશે. નિષ્ણાંતોએ આ સમય મર્યાદાને દૂરના વિસ્તારની અંદર અવ્યવહારુ ગણાવી છે, કારણ કે દૂરના જે વિસ્તાર છે ત્યાં મોબાઈલ નેટવર્કની સમસ્યા અને ખેડૂતોની વ્યસ્તતાને ધ્યાનમાં રાખી અને આટલી ટૂંકી મુદતે રિપોર્ટ કરવું મુશ્કેલ છે. મિત્રો, વાત કરીએ તો અત્યાર સુધીમાં પૂર અથવા તો વધુ વરસાદથી ધાનના ખેતરમાં પાણી ભરાવાથી થતા નુકસાનને વીમા કવચમાંથી અત્યાર સુધી બહાર રાખવામાં આવતું હતું. 2018ની અંદર નૈતિક જોખમ અને મૂલ્યાંકનના મુશ્કેલીના કારણે આ જોખમને બાકાત કરવામાં આવ્યું હતું. હવે ફરી તેને સામેલ કરવાની યોજના બનાવી છે અને આની અંતર્ગત તમિલનાડુ, મહારાષ્ટ્ર, બિહાર, પશ્ચિમ બંગાળ જેવા પૂરગ્રસ્ત અને દરિયાકાંઠાના ખેડૂતો છે એમને આના અંતર્ગત મોટી રાહત મળશે. હવે મિત્રો, પ્રીમિયમની વાત કરીએ તો ખેડૂતોને હાલમાં જેમ રવિ પાક માટે 1.5%, ખરીફ પાક માટે 2% અને બાગાયતી પાક માટે 5% પ્રીમિયમ છે એ ચૂકવવાનું છે. આની અંદર પ્રીમિયમમાં કોઈ પણ ફેરફાર નથી કરવામાં આવ્યો. આ ઉપરાંત વધારાના પ્રીમિયમનો જે બોજ છે એ કેન્દ્ર અને રાજ્ય સરકાર સરખે ભાગે ઉઠાવશે. ખેડૂત સંગઠને આ નિર્ણયને આવકાર્યો છે, પરંતુ 72 કલાકની અંદર જે રિપોર્ટિંગની મર્યાદા છે એને લંબાવવાની પણ ખેડૂતોએ માંગણી કરી છે. મિત્રો, આપણે વાત કરીએ તો ખેડૂતોએ અત્યારે જે પ્રીમિયમ ભરે છે એટલું જ પ્રીમિયમ ભરવાનું છે. અત્યાર સુધી આપણે વાત કરીએ તો પાક વીમા યોજનાની અંદર કુદરતી આફતો, દુષ્કાળ, કરા પડવા, તોફાન, જંતુ અને રોગથી થતા નુકસાનને આવરી લેવામાં આવતું હતું. આ કવરની અંદર બે પ્રકારના મુખ્ય નુકસાન બાકાત રાખવામાં આવ્યા હતા. પ્રથમ હતું જંગલી જાનવરથી થતું પાકનું નુકસાન અને બીજું હતું વધુ વરસાદથી થતું નુકસાન કે જેનાથી પૂર આવે છે અથવા તો ખેતરની અંદર લાંબા સમય સુધી પાણી ભરાઈ રહે છે, જેના કારણે જે ક્રોપ છે એ બગડી જાય છે અને ખેડૂતોને મોટું નુકસાન થતું હોય છે. હવે આ બે કેટેગરી છે બાકાત હતી, જંગલી જાનવરવાળી અને પૂરવાળી. એ બે કેટેગરીને પણ વીમા યોજનાની અંદર હવે સામેલ કરવાની માંગ ઘણા ટાઈમથી ખેડૂતો કરી રહ્યા હતા. અને કોઈ ખેડૂતનો પાક જંગલી જાનવરને કારણે ખરાબ થાય તો તેમને હવે પાક વીમાની જે રકમ છે એ મળી રહેશે.
તેવી જ રીતે જો પાણી ભરાવાના કારણે પાક બરબાદ થઈ જાય તો ખેડૂતોને સંપૂર્ણ વળતર આપવામાં આવશે એવું શિવરાજસિંહ ચૌહાણે જણાવ્યું છે અને આ નિર્ણય છે એ સૌથી ઐતિહાસિક નિર્ણય ગણવામાં આવ્યો છે. હવે મિત્રો, વાત કરીએ તો અત્યાર સુધી કયા કયા પ્રધાનમંત્રી કિસાન વીમા યોજનાની અંદર શું શું આવરી લેવામાં આવતું હતું. મિત્રો, વાત કરીએ તો ખેડૂત જો હવામાનને કારણે વાવણી કે રોપણી ન કરી શકે તો તેને વળતર મળતું હતું. કમોસમી વરસાદ, વાવાઝોડું, કરા પડવા, પૂર, જીવાત, પાકને રોગ અથવા તો કુદરતી આફતના કારણે પાક બરબાદ થાય તો પણ વળતર મળતું હતું. પાક કાપણી પછી જો 14 દિવસ સુધી કરા પડે, ચક્રવાત થાય અથવા તો અન્ય કુદરતી આપત્તિ આવે તો પણ પાક નુકસાનની સહાય મળતી હતી. આ ઉપરાંત કરા પડવા, ભૂસ્ખલન, જળબંબાકાર એટલે કે પાણી ભરાવું, વાદળ ફાટવું અથવા તો કુદરતી કારણોસર આગ લાગી જાય અને પાક બરબાદ થાય તો પણ વળતર છે એ ખેડૂતોને મળતું હતું. હવે આની અંદર જંગલી જાનવરથી થતા નુકસાન અને વધારે વરસાદથી પૂરની સ્થિતિની અંદર જો છોડ કોહવાઈ જાય અને ખેડૂતોને નુકસાન થાય તો પણ પ્રધાનમંત્રી કિસાન વીમા યોજના અંતર્ગત ખેડૂતોને વળતર છે એ મળવાપાત્ર છે. તો આવી રીતે પ્રધાનમંત્રી વીમા યોજના છે એની અંદર સરકાર દ્વારા આ બે મોટા ફેરફાર કરવામાં આવ્યા છે અને આ એક ઐતિહાસિક નિર્ણય અને ખેડૂતોની જીત છે. હવે મિત્રો, વાત કરશું કે ગુજરાતની અંદર ખેડૂતોને પાક સહાય યોજના અંતર્ગત પાક વીમો જે છે એ મળે છે કે નથી મળતો અને કેટલા કેટલા ખેડૂતોને એનો લાભ મળેલો છે. જો તમને પણ આ લાભ નથી મળતો અથવા તો ગુજરાતની અંદર આ સ્કીમ નથી ચાલતી તો કમેન્ટની અંદર નો જરૂરથી લખી દેજો, જેથી ખબર પડે કે ગુજરાતની અંદર આ સ્કીમ નથી ચાલતી, પરંતુ બીજા જે રાજ્ય છે એની અંદર સરકાર દ્વારા આ સ્કીમ ચલાવવામાં આવી રહી છે. તો જો વિડીયો સારો લાગે તો વિડીયોને લાઇક કરી દેજો અને આપણી ચેનલ ગવર્મેન્ટ સાથીને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો.